દાંતા અમીરગઢ વિસ્તારની તમામ જ્ઞાતિની બહેનો દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને રક્ષાપોટલી બાંધવા PM virtual Rakshabandhan મહોત્સવની ઉજવણી કરાઈ હતી. આ કાર્યક્રમ અંબાજીમાં નેશન ફર્સ્ટ ફાઉન્ડેશન દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો. અહીં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પ્રતિકૃતિને કુમકુમ તિલક કરીને મા અંબાની રક્ષાપોટલી બાંધવામાં આવી હતી. આ પ્રસંગે તમામ બહેનોને ભારત માતાની તસવીર અને આઝાદીના અમૃત મહોત્સવ કાર્યક્રમને લઈને હર ઘર તિરંગા માટે તિરંગા ભેટ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ અંબાજીમાં નેશન ફર્સ્ટ ફાઉન્ડેશન દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો. અહીં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પ્રતિકૃતિને કુમકુમ તિલક કરીને મા અંબાની રક્ષાપોટલી બાંધવામાં આવી હતી. આ પ્રસંગે તમામ બહેનોને ભારત માતાની તસવીર અને આઝાદીના અમૃત મહોત્સવ કાર્યક્રમને લઈને હર ઘર તિરંગા માટે તિરંગા ભેટ આપવામાં આવ્યા હતા.
હવે રોકી દેજો. આવે તો એ અવસર આવી ચૂક્યો છે, તો એ અવસર ખૂબ જ ઉત્સાહપૂર્વક થાય એના માટે બાંધવા રહેવાનું નથી, માત્ર ને માત્ર.
આ વિસ્તારના પ્રવાસ દરમિયાન ઘણી બધી બહેનોની લાગણી હતી કે અમે જે તે સમયે મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે ambaji ગાંધીનગર ખાતે તેમના નિવાસ સ્થાને અમે રાખડી બાંધવા જતા હતા. આજે દિલ્હી ખાતે સાહેબ બિરાજમાન છે તો અમે ત્યાં જઈ શકતા નથી. તો એવી બહેનોની લાગણી હતી કે આજે આપણો દેશ જે સુરક્ષિત છે, આપણે જેમના થકી સુરક્ષિત છીએ, જેમણે આપણા દેશ માટે ઘણા મોટા મોટા મહાન કાર્યો કરેલા છે કે જેમાં કાશ્મીરની કલમ 370 હોય, રામ મંદિરનું નિર્માણ હોય, ભવ્ય કાશી દિવ્ય કાશીનું નિર્માણ હોય કે આપણા ગુજરાતમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ હોય, એવા મોટા મોટા વિકાસના જે કામો કર્યા છે અને સવિશેષ આદિવાસી વિસ્તાર માટે સાહેબને ખૂબ લાગણી હતી અને આદિવાસી સમાજ માટે સાહેબે ખૂબ કામગીરી કરી છે.
તેવા મોદી સાહેબની સુરક્ષા માટે અને તેમના લાંબા આયુષ્ય માટે, દીર્ઘાયુ માટે અમારા વિસ્તારની તમામ બહેનો દ્વારા આજે મોદી સાહેબને મા અંબાજીની રક્ષાપોટલી દ્વારા રાખડી બાંધવામાં આવી રહી છે, કુમકુમથી તિલક કરવામાં આવી રહ્યું છે અને સાથે સાથે મા અંબાજીને તમામ બહેનો પ્રાર્થના કરી રહી છે કે અમારા વડાપ્રધાન શ્રી હિન્દુ હૃદય સમ્રાટ શ્રી મોદી સાહેબ હંમેશા સુરક્ષિત રહે, અમારી સાથે રહે, અમારી વચ્ચે રહે અને એમનું આયુષ્ય ખૂબ લાંબુ રહે એવી આજે મા અંબાજીને તમામ બહેનો પ્રાર્થના કરી રહી છે. સાથે સાથે ભારત માતાનું પૂજન કરવામાં આવી રહ્યું છે.